આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત પ્રસ્તુત છે પ્રકૃતિ સાથે સાહસનો આનંદ. મલ્હાર કેમ્પના ફાઉન્ડર્સ કેતન ગોસ્વામી અને અલ્પેશ પટેલ સાથે ચિત્રા ચૌધરીએ લીધેલી મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, મશીનની જેમ દોડતી ભાગતી આ વ્યસ્ત દુનિયામાં જો કદાચ થોડાક સમય માટે પ્રકૃતિ નજીક જવા મળે તો કોને ન ગમે? અને એમાં પણ જો સાથે સાથે થોડું એડવેન્ચર ઉમેરીએ તો થયું ને મજાની મજા ને ફિટનેસની ફિટનેસ. આ જ વિષય પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે છે મલ્હાર કેમ્પના ફાઉન્ડર્સ કેતન ગોસ્વામી અને અલ્પેશ પટેલ. Akashvani Bhujમાં કેતન અને અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે. કેતનભાઈ, મારો સૌથી પહેલો સવાલ એ છે કે એડવેન્ચર ને ટ્રેકિંગ એટલે શું?
એડવેન્ચર્સ અને ટ્રેકિંગ એટલે એડવેન્ચર્સની અંદર જ ટ્રેકિંગ આવી જાય છે કે જે પણ આપણે સાહસ પ્રવૃત્તિ કરી છીએ એ બધી એડવેન્ચર્સ છે. પછી જેમ કે એની અંદર તમે ટ્રેકિંગ જે આપણે ડુંગરમાં જતા હોઈએ છીએ તો જે પણ આપણે રસ્તો હોય એ રસ્તે રસ્તે તમે જાઓ તો હાઇકિંગ છે, અને ક્યાંય રસ્તો ન હોય અને રસ્તો બનાવીને તમે જાઓ એને ટ્રેકિંગ કહેવામાં આવે છે.
અલ્પેશ, તમને આ આઈડિયા કેવી રીતે આવ્યો કે તમે આ પ્રોફેશનમાં જોડાશો અને આ મલ્હાર કેમ્પ, એના વિશે થોડીક વાત કરશો?
હરવા ફરવાનો શોખ અને નવું નવું એક્સપ્લોર કરવાનો શોખ અને સાથે સાથે પ્રકૃતિને માણવાનો શોખ, આ બધી વસ્તુનો સમન્વય થતાં અમે ધીમે ધીમે ટ્રેકિંગનું આયોજન કર્યું અને નવા નવા કચ્છમાં જ ઘણા બધા એવા નાના મોટા હિલ સ્ટેશન છે કે જ્યાં આપણે જઈને આપણે નવું નવું જોઈ શકીએ છીએ, નવું નવું જાણી શકીએ છીએ અને પ્રકૃતિને ખાસ અલગ અલગ એંગલથી જોઈ શકીએ છીએ. જેમ કે કચ્છમાં જ સમજી લો કે થ્રોન ફોરેસ્ટ છે, ધીણોધરનો અલગ પ્રકારનો જ ડુંગર છે, કાળા ડુંગરનો અલગ જ લેન્ડસ્કેપ છે, નાના ડુંગરનો અલગ લેન્ડસ્કેપ છે. આ બધી વસ્તુઓ નવી નવી વસ્તુ જોવાનો અને આ બધી વસ્તુ એક્સપ્લોર કરવાનો શોખને કારણે આ બધી વસ્તુ ધીમે ધીમે આગળ ચાલુ કરી અમે.
બરાબર. કેતનભાઈ, તમારે પાર્ટિસિપેન્ટ્સને કઈ રીતે કઈ જગ્યા પર લઈ જવાના છે તેનું પ્લાનિંગ તમે કેવી રીતે કરો છો?
જેમ કે કોઈ પણ એક ડેસ્ટિનેશન હોય છે તો પહેલાં અમે પોતે જોવા માટે જઈએ કે અહીંયા કને કે કઈ ટાઈપની એડવેન્ચર કરી શકશું, એ બધું રેકી કરી ને પછી એનો વર્કઆઉટ કરીએ કે ભાઈ આમાં કેટલા જણા લઈ આવી શકશું, એની શું કોસ્ટિંગ આવશે, આપણા ટીમના મેમ્બર કેટલા જોઈશે અને અહીંયા કને ટ્રેકિંગ કરાવવું કે કેમ્પિંગ કરાવવું, તો એ આખું ટીમ વર્કમાં અમે બધું કામ કરતા હોઈએ છીએ.
બરાબર. તો અલ્પેશભાઈ, જ્યારે તમે આ બધું પ્લાન કરો તો આ ડિસાઈડ કેવી રીતે કરો કે આ ટ્રેકિંગ ગ્રુપમાં તમે કયા મેમ્બર્સ લઈ જશો? શું તમે બધાને લઈ જાઓ કે એજ ગ્રુપ ડિસાઈડ કરો? કેવી રીતે વિચારો તમે?
એટલે એમાં લોકેશનને ધ્યાનમાં રાખીને જો ડિફિકલ્ટી હોય તો અમે એક ક્લેરિફિકેશન આપી દઈએ કે જો તમારી ફિટનેસ સારી છે તો તમે જોડાઈ શકો છો. અધરવાઇઝ પછી અમે એ પ્રકાર ફેમિલી પિકનિક થઈ શકે એવું હોય તો એવા ડેસ્ટિનેશન ઉપર ફેમિલી પિકનિક ગોઠવીએ. આવી રીતે અલગ અલગ લોકેશન ઉપર કેવી એક્ટિવિટી થઈ શકશે અને કેવા કેવા લોકો જોડાઈ શકશે. ખાસ તો સમજી લો કે ફિટનેસને આધારિત જ બધી વસ્તુ ડિસાઇડ થઈ શકે કે કયા એજ ગ્રુપને જોડવું આમાં.
તો કેતનભાઈ, આ તમે જે એકદમ જાણીતી જગ્યા હોય, બધાને ખબર હોય એવી જ જગ્યા તમે ઓર્ગેનાઇઝ કરો કે તમે ગમે ત્યાં અનએક્સપ્લોર્ડ પ્લેસીસ પર આ ટ્રેકિંગ ઓર્ગેનાઇઝ કરો છો?
જાણીતી જગ્યાઓમાં તો અમે કરીએ જ છીએ, પણ અત્યારે મોસ્ટ ઓફ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ઓફ બીટ અને પબ્લિક ન જાતી હોય એવી જગ્યા ઉપર લોકોને જવું વધારે ગમતું હોય છે. તો એવી રીતના અમે કાંઈ ને કાંઈ નવી જગ્યાઓ શોધી, લોકલ સપોર્ટ લઈ અને ઓફબીટ અમે ટ્રેકિંગ એડવેન્ચર્સ કરતા હોઈએ છીએ.
બરાબર. તમે કેમ્પ વિશે થોડીક માહિતી આપશો કે તમારો આ કેમ્પ કચ્છ પૂરતો જ સીમિત છે કે તમે કચ્છ બહાર પણ કેમ્પ કરો છો?
શરૂઆત અમે કચ્છથી જ કરી હતી, પણ હવે ધીમે ધીમે છેલ્લા 2-2.5 વર્ષથી અમે કેદારનાથ છે, લદ્દાખ છે, આ બધા ડેસ્ટિનેશનો જે હિમાચલ પ્રદેશ છે, મનાલી, આ બધા વિસ્તારો પણ ધીમે ધીમે કવર કરવાનું ચાલુ કર્યું છે. અને કેદારકંઠા જેવા મતલબ કે આવા જે થોડાક ડિફિકલ્ટ કહેવાતા ટ્રેકો પણ એ પણ અમે કવર કરીએ છીએ હવે.
તો અલ્પેશભાઈ, અગર જો કોઈને તમારી સાથે જોડાવવું હોય, આવવું હોય કે ભાઈ અમને આવવું છે કેમ્પમાં કે કોઈ ટ્રેકિંગમાં જવા માંગે છે, કેવી રીતે તમારી સાથે જોડાઈ શકે?
અમારું ઇન્સ્ટાગ્રામનું પેજ પણ છે, મલ્હાર કેમ્પિંગના નામથી જ છે. અને એના સિવાય અમારા વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે કે જેમાં અમારી જે રેગ્યુલર એક્ટિવિટી જે હોય છે એનો અમે મેસેજ અથવા તો પોસ્ટ અમે મતલબ કે શેર કરતા હોઈએ છીએ. તો એના દ્વારા કોઈ પણ વ્યક્તિ અમારો કોન્ટેક્ટ કરી અને અમારી સાથે જોડાઈ શકે છે.
અને કેતનભાઈ, આ ખાલી ડે ટ્રેકિંગ છે કે વીક, એક દિવસ, 2 દિવસ કે મિડ નાઇટ કે આ બધું ઇન્ક્લુડ કરો છો?
નહીં, અમે છે ને દર વખતે કાંઈ ને કાંઈ અલગ અલગ થીમ હોય. જેમ કે કેમ્પિંગ કરીએ તો કોઈ એવું લોકેશન હોય તો અમે બપોરના ભેગા થતા હોઈએ 3 વાગે અને નેક્સ્ટ ડે મોર્નિંગ સુધી બધા જોડે હોય ને એના પછી બધા બ્રેકફાસ્ટ કરીને છૂટા પડે.
કેતનભાઈ, કયા કયા એજ ગ્રુપ તમે તમારી જોડે લઈ જાઓ છો?
નોર્મલી જે અમે ટ્રેક કે એડવેન્ચર્સ કરતા હોઈએ છીએ ને એમાં મેન અમારો થીમ ઉપર હોય છે. જેમ કે આપણા ગ્રુપમાં કચ્છમાં અત્યારે 6 વર્ષથી કરીને 80 વર્ષ સુધીના લોકો અમારા ગ્રુપમાં આવે છે. તો દરેક લોકો કાં કોઈને કંઈ નવું શીખે છે અને અમુક લોકો અમને પણ નવું શીખવાડતા જાય છે જે અમને ખબર નથી હોતી. જેમ કે તમને અત્યારે એક વસ્તુ કહું કે નાનપણથી જ આપણે છોકરાઓને કહેતા હોય છે કે જ્યાં થોરના જે ઝાડ હોય છે કે બેટા એને ખાવાનું નહીં, ઝેરી હોય છે. પણ એકચ્યુઅલમાં અમને એડવેન્ચર્સમાં જે ખબર પડ્યું કે આ તો ખાવા જેવું છે કે એનો તમે વચમાં એને પાન તોડીને ચીર કાઢી નાખો તો એનો ટેસ્ટ ખટ મીઠો આવશે. એને એ પણ 10 વાગ્યા પહેલાં, 10 વાગ્યા પછી તમે ખાશો એનો ટેસ્ટ અલગ હશે. તો અમુક વસ્તુ આવી અમને શીખવા મળે છે. અને અમુક જે લોકો છોકરાઓ હોય છે કે જે લોકો ઘરથી બહાર નથી નીકળતા હોતા, તો એ લોકો અમારા ભેગા એવા એવી જગ્યા ઉપર હાલે છે કે જે આપણે કલ્પના પણ ન કરી શકીએ ભાઈ આવી જગ્યા ઉપર ન જવાય, પણ આવી રીતના આખું ગ્રુપ હોય છે તો બધું એવું ટ્રેકિંગ કરી શકે છે ઇઝીલી.
હા, તો અલ્પેશભાઈ, નાના છોકરા તો એમાંથી શીખે, પણ જે મોટી ઉંમરના જતા હોય છે એ લોકોને શું શીખવાનું હોય? એ લોકો તો પોતે જ અનુભવી છે.
હા, એ અનુભવ જ કામ આવે છે. એ અનુભવ જ સમજો ને કે એમનો હરવા ફરવાનો શોખ છે ઘણો બધો, એમણે દુનિયા ઘણી જોઈ હોય છે. એટલે એમનો તો જીવનમાં એવો જ ઉદ્દેશ હોય છે કે આપણે જીવીએ ત્યાં સુધી બધી વસ્તુ શીખતા રહીએ, પણ એમના અનુભવો નવી જનરેશનને કામ આવે છે અને નવી જનરેશનને એમનામાંથી ઘણું બધું શીખવાનું મળે છે. અને આજના સમયની વાત કરીએ તો એક સમજી લો ને કે લોકો અત્યારે મોબાઈલથી એટલા જોડાયેલા છે, એકબીજા સાથે રૂબરૂ વાતચીત પણ નથી કરતા. પણ આવા સમયે આવા એજેડ લોકો સાથે એમને શું નજીક આવવાનો મોકો મળે અને એ જેમની એજ છે એમની પાસે અનુભવ ઘણો હોય છે, એ અનુભવો ઘણી બધી વસ્તુ શીખવાડતી હોય છે એકબીજાને. તો એ સમજો ને કે એ પોતે પોતાની રીતે તો ઘણું બધું શીખતા હોય છે, પણ બીજાને ઘણું બધું શીખવાડતા હોય છે.
તો આ વાત થઈ કે જે તમારી જોડે આવે છે એ લોકો શું શીખે છે, પણ જે લોકો તમારી જોડે આવે છે તો તમને પણ કાંઈ શીખવા મળતું હશે, તો એના વિશે તમે શું કહેશો?
અમને આમાં શીખવાનું તો ઘણું બધું મળતું હોય છે, કારણ કે મોટા લોકો હોય એટલે એની પાસે જાત જાત વનસ્પતિનો નોલેજ હોય, અલગ અલગ કલ્ચર્સ વાઇઝ હોય, તો એ જૂના માણસો સિવાય આપણે બીજે ક્યાંય શીખવા ન મળે. તો જ્યારે એ લોકો અમારા ગ્રુપમાં આવી રીતના આવતા હોય છે તો અમને પણ શીખવાડે અને જે લોકો પાર્ટિસિપેટ આવતા હોય છે એને બે બેનિફિટ થાય છે. એવું નથી કે ટ્રેકિંગમાં બધા લોકો જ એક સરખા હાલી શકે, તો જે લોકો ધીમે ધીમે હાલે તો એ મોટી ઉંમરના હોય તો એની જોડે હાલે તો એને શીખવાનું પણ મળે અને સ્લો એ લોકો ટ્રેકિંગ પણ કરી શકે.
અલ્પેશભાઈ, કેમ્પમાં કોણ કોણ જોડાઈ શકે અને તમારા સેફ્ટી મેજર કેવી રીતે લ્યો છો?
કેમ્પમાં મોટાભાગે યંગસ્ટર હોય છે, છોકરા છોકરીઓ પણ એકલા જોડાતા હોય છે, વિથ ફેમિલી પણ લોકો જોડાતા હોય છે. અને ટીમ અમારી એ મોટી છે, જેથી કરીને બધા લોકો અમારી સાથે જેટલા પણ લોકો જોડાયા હોય દરેકે દરેકનું અમે સેફ્ટી રાખી અને કામ કેવી રીતે કરી શકીએ એના ઉપર પહેલો અમારો ફોકસ હોય છે. તો અમારી સાથે અમારા ટીમ મેમ્બરમાં ઘણા લેડી વોલેન્ટિયર પણ છે કે જેથી કરીને સમજો ને કે કોઈ લેડીઝને જોડાવવું છે તો એમને પણ સંકોચ ન થાય અને એમને કોઈ પ્રકારનો ડર ન રહે. નાઇટ કેમ્પિંગ હોય કે ટ્રેકિંગ હોય, કોઈ પણ એક્ટિવિટીમાં એકલા જોડાઈ શકે, એમાં એમને કોઈ ટેન્શન જેવું કશું હોતું જ નથી.
તો કેતનભાઈ, આ તો વાત થઈ કે તમે કચ્છના લોકોને ફરાવો છો, એ લોકોને એડવેન્ચર કરાવો છો, તો શું જે બહારથી આવતા હોય છે એ લોકોને પણ તમે આખું કચ્છ બતાડો છો?
એકચ્યુઅલમાં કહું તો આખું કચ્છ તો અમે પણ હજી નથી જોયું, આટલા વર્ષથી ફરીએ છીએ. કચ્છના જે મેઇન ગાઈડ હતા રાયસીજી રાઠોડ, જે કચ્છના ભીષ્મ પિતા કહેવાતા, એને લગભગ 35 યર્સ જેવું કચ્છમાં ગાઈડિંગ કર્યું હશે, છતાં એમને પણ કચ્છ જોયું નથી. અને બહારથી ટુરિસ્ટ આવતા એના કારણે ખાલી 3થી 4 દિવસ જ હોય છે અને એનાથી વધારે જે લોકો આવે છે એ 2થી 3 દિવસ લઈને આવતા હોય છે. અને અહીંયા કારણે આવ્યા પછી એ લોકોને ખબર પડતી હોય છે કે ખરેખર કચ્છમાં તો આપણે 1 વીક લઈને આવ્યા હોત ને તો વધારે સારું હોત. અને આખું કચ્છ બતાડવા જઈએ પણ એમાં થાય છે એવું, એ લોકો પાસે જે ટાઈમિંગ હોય છે ને બહુ શોર્ટ હોય છે. તો અમે પૂરેપૂરી ટ્રાય કરતા હોઈએ છીએ કે જે મેઇન પોઈન્ટ કે જે લોકો એ લોકો જવા માંગતા હોય છે તો એ પણ દેખાડતા હોય છે ને એના સિવાય કચ્છના ખૂણે ખૂણે અલગ અલગ કારીગર્સ હોય છે તો એ લોકો સુધી પણ અમે લઈ જતા હોય છે કે જ્યાં એ લોકોનો ક્યાં ગૂગલમાં ક્યાં નામ નથી હોતો ને એ એવી જગ્યા ઉપર અમે લઈ જતા હોઈએ છીએ ત્યાં.
તો અલ્પેશભાઈ, તમે કોઈ એવો ઇન્સિડન્ટ કે એવું કંઈ યાદ છે કે ટ્રેકિંગમાં એવું કંઈ બન્યું હોય કે જે તમારું એક્સપિરિયન્સ તમે શેર કરો?
ટ્રેકિંગ એટલે પહેલાં તો એ ડિફિકલ્ટીને ફેસ કરવી અને એ ડિફિકલ્ટીમાં સામે ચાલીને જવું એ જ ટ્રેકિંગ. અને એક સારામાં સારો એક્સપિરિયન્સ જો મને હોય તો અમે કચ્છમાં બધાને ખબર જ હશે, લેરથી ગંગેશ્વરનો કોઈ રૂટ નથી, પણ અમે 7 કે 8 કિલોમીટરનું જે ઓફબીટ છે કે જે એક ડુંગર ઉતરો બીજો ડુંગર ચડો એવી રીતે જ આખું ક્રોસ કરીને નીકળતા હતા. અને અમારી સાથે લગભગ 40-45 પાર્ટિસિપન્ટ અમારી સાથે હતા. અને શું છે કે નવા નવા લોકેશનો જોવે લોકોને ફોટો પડાવવાનો ને એક નવા નવા કહેવાય ને કે પોઝ આપવાનો, આ બધી વસ્તુનો શોખ હોય. એટલે એક ગ્રુપ ગાંધીધામથી જોડાયેલું હતું, તો એ ગ્રુપે એવું કર્યું કે એક અલગ જ પ્રકારનું લેન્ડસ્કેપ જોયું. એટલે શું હતું કે એમાં અલગ અલગ શેપના પથ્થરો હતા, તો એ લોકોએ ઉપર ચડી અને પછી જમ્પ કરીને એક ફોટો ક્લિક કરવાની કોશિશ કરી અને એમાં એક સારો એવો હેલ્ધી બોડી એ કહી શકાય એવા સરદારજી અમારી સાથે હતા અને એમના પગમાં ક્રેક આવી. હવે અમે હતા એકદમ મિડ પોઈન્ટ ઉપર કે કાં તો લેર બાજુ નીકળો અને કાં તો ગંગેશ્વર બાજુ નીકળો. પણ હવે એવું થયું કે પહેલાં શરૂઆતમાં અમને કોઈને આઈડિયા નહોતો કે પગમાં ક્રેક છે, પણ એમને એમ કે મોચ છે એટલે જરાક ટ્રાય કરી વોક કરવાની, પણ એ કે મને પેઇન સખત થાય છે. એટલે પછી અમે ચાર વ્યક્તિએ હાથની આમ સામસામી કડી બનાવી, એટલે વારાફરતી ટર્ન બાય ટર્ન બે બે વ્યક્તિ હાથની કડી બનાવી એમને ઉપાડી અને 100 મીટર 150 મીટર જેટલું કેરી કરી શકાય એટલું કેરી કરી અને વારાફરતી વારાફરતી બે બેની જોડીમાં હતા. ત્યારે અમે ગૂગલ મેપનો એવો ઉપયોગ કર્યો કે ખરેખર ગૂગલ મેપ કેવી રીતે કામ કરે છે એ બધી ઘણી બધી વસ્તુ ત્યારે શીખવા મળે. અને ત્યાં જ્યાં રસ્તો નથી ત્યાં સુધી પણ પલ્સર જેવી બાઇકને કઈ રીતે પહોંચાડવી, તો અમે આ બધી વસ્તુ અમને ત્યારે ઓન the spot જ બધી સૂઝી આવી અને બધી વસ્તુ શીખવા મળે. એ રીતે કરી અમે રેસ્ક્યુ કરી અને એક જગ્યા જોઈ, અમે એમ લોકેશનમાં એવું જોવા મળ્યું કે અહીંયા કોઈક જૂનો રોડ હશે કદાચ, તો ત્યાં સુધી બાઇક આવી અને કહો ને કે લગભગ 2 કિલોમીટર જેવું અમે એમને ડુંગરોની વચમાંથી કેરી કરીને એમ કહો ને કે અમે સિટીની બહાર લઈને આવ્યા. અને પછી જ્યારે એક્સરે પડાયો ત્યારે ખબર પડી કે પગમાં ક્રેક છે.
અને કેતનભાઈ, તમારું અનુભવ?
મારા અનુભવમાં એમ કહું તો અત્યારે આમ તો જાત જાતના અનુભવ થતા હોય છે, પણ એમાંનો એક બહુ બહુ સારો અનુભવ કહેવાય આપણા કચ્છ માટે પણ, કે કચ્છમાં પણ આવા યુથ છે નાના નાના કે જેને સારું પ્લેટફોર્મ મળે તો એ લોકો આગળ વધી શકે છે એડવેન્ચર્સમાં. જેમ કે એક અનુભવ કહું તો હું ને અલ્પેશ જ્યારે જદુરા ટેકરી ઉપર બેઠા હતા તો અલ્પેશે મેં કીધું કે આપણે એક આવો ટ્રેક કરી અહીંયાથી કુકમાનું. અમને પોતાને પણ ખબર નથી કેમ કરશું શું કરશું. તો અલ્પેશ કહે કે આપણે સેફ્ટી પ્રાયોરિટી શું, આમાં તો હવે આપણે જે પણ આવે એને કહી દેવું પડે પહેલાંથી કે આમાં આપણી કોઈ જ જવાબદારી નથી, કાંઈ પણ થશે તો તમારા ઉપર છે. કારણ કે એ રૂટમાં અમે પણ ગયા નહોતા. તો અમે એવી રીતના નક્કી કર્યું અને પછી ટ્રેક બારે પાડ્યું, એનું નામ નાખ્યું નેવિગેશન નાઇટ ટ્રેક, ભાઈ રાત્રે ચાલુ થશે અને સવારે પૂરું થશે. એમાં અમે એજ લિમિટ રાખી હતી લગભગ 18થી 30 જેવી, કે જે લોકો બધા કમ્ફર્ટેબલી હોય અને મેચ્યોર હાલી શકે. તો અમે એ એડ બારે પાડી તો અમુક એવું બુકિંગ થયું કે જે લોકોની એજ હતી 14થી 16 વર્ષની, તો અમે તો ચોખ્ખી ના પાડી દીધી એમ. પછી અલ્પેશે કીધું કે ભાઈ એના પેરેન્ટ્સ આવી રીતના જવાબદારી લે છે એમ. તો મેં કીધું જો જવાબદારી લેતા હો તો મેં તો આપણા માટે પણ એક ગર્વની વાત કહેવાય કે એ લોકો આપણા પર આટલું ટ્રસ્ટ મૂકે છે ને, અને એ લોકો પણ આટલું એના છોકરાઓ સાહસિક છે, જો હાલવા તૈયાર છે તો આપણે એ લોકોને એક્સેપ્ટ કરીએ એમ. તો એ અમારા માટે એક બહુ સારો અનુભવ રહ્યો કે આખી રાત લગભગ 9:30 10 વાગે મેં ટ્રેક ચાલુ કર્યો અને કોઈ જ રસ્તો નહીં, ખાઈ પણ આવે, ઊંચા પહાડો પણ આવે અને કદાચ દીપડા પણ તમને એ એરિયામાં જોવા મળે, કારણ કે આખી ફોરેસ્ટની રખાલ છે ત્યાં. તો એ અમે લગભગ રાત્રે 9:30 10 વાગે ચાલુ કર્યું અને સવારે 8-9 વાગે પૂરું કર્યું. અને એના પછી બીજો એ જ ટ્રેક ચાલુ કર્યો ત્યારે આપણે ડૉક્ટર જયેશભાઈ મકવાણા કરીને છે માંડવી કેન્સર હોસ્પિટલમાં, તો એમનું પણ અનુભવ એવું હતો કે ભાઈ મેં ઉત્તરાખંડમાં, હિમાચલમાં ઘણા બધા એવા ટ્રેક કર્યા છે, પણ હજી સુધી આ જે ટ્રેક કચ્છનો હાર્ડેસ્ટ છે એવા બારે મને કોઈ ટ્રેક મળ્યા નથી એમ.
તો અલ્પેશભાઈ, તમે અમારા શ્રોતા મિત્રોને શું સંદેશ આપવા માંગો છો એડવેન્ચર વિશે?
શ્રોતા મિત્રોને એવું કહી શકીશ કે કુદરતની નજીક જવાથી તમને કહો ને કે ઘણા બધા બેનિફિટ થતા હોય છે. જાણતા અજાણતા એટલું બધું તમને કુદરત પાસેથી, નેચર પાસેથી મળતું હોય છે. હું એ કોરોના કાળની વાત કરું તો એક ડૉક્ટર કે જે અમારા માટે એવું સ્ટેટમેન્ટ આપતા કે આ મારો આરામનો દિવસ છે, એ કે આખું અઠવાડિયું અમે એટલી બધી પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ કે એમાંથી થાકીને મારા માટે આ આરામનો દિવસ છે. એકચ્યુઅલમાં તો ભલે થાકવાનો દિવસ છે, પણ આરામનો દિવસ પણ કહીને એ વ્યક્તિ એન્જોય કરવા માટે ડૉક્ટર બલદાણિયા ગાંધીધામથી અહીંયા અમારી સાથે જોડાતા. અને બીજી વસ્તુ કહીએ તો એ કોરોના સમયમાં એવું કહી શકાય કે કોરોનાનો સમય જે પૂરો થયો એના પછી લોકોને એમ કહો ને કે ઘરમાં ગૂંગળામણો થઈ હતી ને બધી વસ્તુ હતી, તો એના પછી જ્યારે લોકો નેચરમાં જતા તો એવા હલકા થઈ જતા અને એ લોકો ખરેખર એમ કહો ને કે કોરોનાનો એક સમય કપરો હતો, બધા માટે કપરો હતો, પણ એમ કે નેચરમાં જવાથી એમના મન પ્રફુલ્લિત થવા માંડ્યા, એન્જોય કરવા માંડ્યા, જિંદગી શું છે એવું બધું ઘણું બધું નેચર વિશે જાણતાની સાથે, કારણ કે નેચર તમને જાણતા અજાણતા એટલું બધું આપતું હોય છે, તમારી પાસે દુઃખી થવાનો ઓપ્શન જ નથી. તમે જાઓ એટલે એન્જોય જ કરો બસ. અને હરેક ટ્રેક પછી એવું કહી શકાય કે મહેનત લાગે પણ પીક ઉપર પહોંચો એટલે તમને બેસ્ટમાં બેસ્ટ વ્યૂ મળે. આ વસ્તુ જ્યારે ચડતા હોય ત્યારે તમને કપરી લાગે, પણ એક વખત પીક ઉપર પહોંચી જશો એટલે આરામથી તમે એન્જોય કરી શકશો.
જ્યારે કાંઈક કહેવાય છે ને કે જ્યારે કંઈક આફત આવે ત્યારે કાંઈક હરેક વસ્તુની નવી શરૂઆત કહેવાય. તો અમારા જે એડવેન્ચર્સની પણ એક આવી જ છે કે જ્યારે કોરોના આવ્યો ત્યારે બધા લોકો ઘરમાં બેઠા હતા, પણ અમે લોકો ઘરમાં બેઠા નહોતા, જંગલોમાં અને ડુંગરોમાં ભાગી જતા. પછી ફોટા અને વિડીયો વાયરલ કરતા તો લોકો અમારી સાથે જોઈન્ટ થયા. પછી અમે ધીમે ધીમે આખું આ ફિલ્ડને એક આગળ લઈ ગયા. પછી ખબર પડી કે ભાઈ કચ્છમાં આવા બહુ ઓછા લોકો કરે છે, તો વધારે ને વધારે કેમ આને કરવું, તો એના માટે વોલેન્ટિયર્સ છે. પછી ક્યાં પ્રકાર આપણે મુશ્કેલી આવે, અમુક જગ્યાએ પરમિશનના પણ ઇસ્યુ આવતા હોય છે, તો એના પણ આપણે કેવી રીતના સોલ્યુશન કરવા, તો સારા સારા લોકોને ટીમમાં જોડતા ગયા, જેથી આપણી પ્રવૃત્તિ એ લોકોને ખબર પડે કે ભાઈ આ લોકો જે પ્રવૃત્તિ કરે છે એ ખોટી નથી. તો સારી પ્રવૃત્તિ કરવા માટે એક સારા લોકોની સારી ટીમની જરૂર હોય છે, જે અત્યારે અમે બનાવી રહ્યા છીએ.
કેતનભાઈ અને અલ્પેશભાઈ, તમે અમારા સ્ટુડિયો પર આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
હમણાં જ આપ સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત પ્રકૃતિ સાથે સાહસનો આનંદ, મલ્હાર કેમ્પના ફાઉન્ડર્સ કેતન ગોસ્વામી અને અલ્પેશ પટેલ સાથે ચિત્રા ચૌધરીએ લીધેલી મુલાકાત સાંભળી રહ્યા હતા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.